લીડર વિશેની વાત કરવા જઈએ તો લીડર છે એની અંદર ઇમામેક્ટિન ઈસી ફોર્મમાં આવે છે. હવે લીડર દવા છે એનો ભાવ હોય છે એક લીટરનો સોળસો રૂપિયાનું પ્રમાણ હોય છે એક પંપની અંદર પચીસ એમએલ. કોઈ પણ પાકની અંદર એક પંપની અંદર પચીસ એમએલ લીડર દવા છે એ નાખીને છંટકાવ કરવામાં આવે તો લીલી, કાબરી, જે આપણે લશ્કરી ઈયળ છે, ઘોડિયા ઈયળ છે, એ તમામ પ્રકારની ઈયળમાં સારું એવું પરિણામ મળે છે. હવે આ લીડર દવા છે એનાથી ઈયળ તો મરે છે, સાથે રિવર્સ પ્રક્રિયાથી ઈયળના ઈંડાને પણ નાશ કરે છે, જેથી કરીને અન્ય દવા કરતા આમાં પરિણામ ખૂબ લાંબુ મળે અને સારું પરિણામ મળે છે. બીજા નંબરની અંદર આની અંદર ઈયળના કન્ટેન્ટ તો છે, પણ સાથે સાથે અમુક પ્રકારના હોર્મોન્સ હોય, એટલે લીડર દવા છે એક પંપમાં પચીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો ઈયળનું નિયંત્રણ તો થશે, લાંબા ગાળાનું નિયંત્રણ થશે, સાથે આની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ છે જેથી કરીને ગ્રોથમાં પણ સારું એવું પરિણામ મળી શકે. એટલે આપણે લીડર દવા એક પંપમાં પચીસ એમએલ નાખીને કોઈ પણ પાકમાં છંટકાવ કરીએ, જેમ કે મગફળી હોય, કપાસ હોય, શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે વાપરી શકીએ છીએ. એમાં ઈયળનું નિયંત્રણની સાથે આપણે નવી ગ્રીનરી પણ જોવા મળશે.